બનાસકાંઠા સુઝલામ સુફલામ પંથકના ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું. સિહોરી બજારમાં રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ આપ્યું આવેદનપત્ર. પાટણના સરસ્વતી તાલુકાના વાયડની સીમમાં સુજલામ સુફલામ કેનાલમાં આડબંધ બાંધતા ખેડૂતોમાં રોષ. આડબંધના કારણે કડાણા ડેમથી થરાદ સુધીના પાણીના પ્રવાહમાં વિઘ્ન ઊભું થવાનો ખેડૂતોનો દાવો. આડબંધના કારણે અનેક ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત રહેશે. તાત્કાલિક ધોરણે આડબંધનું કામ બંધ કરવા ખેડૂતોની માંગ. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
આ આંદોલન તો બહુ મોટું થશે. આમાં તો ખેડૂતો, હજારો ખેડૂતો આવશે જો આવું આ ષડયંત્ર કરીને પાણી રોકવામાં આવશે તો. આ તો મોદી સાહેબની યોજના છે, આ કોઈની વ્યક્તિગત યોજના નથી. આ તો મોદી સાહેબે આ ખેડૂતો માટેની યોજના કાઢી છે, કોઈને રોકીને પાણી આપી દેવાની નથી. જો આ રોકવામાં આવશે તો ખેડૂતો હજારોની સંખ્યામાં આવી જશે અને મોટું આંદોલન થશે. અને અમે તો સરકારને વિનંતી કરે કે સરકાર જ એના ઉપર જે રોકે એના ઉપર એફઆર કરાવે.
આજે આપણા મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપીએ છીએ. અત્યારે વાયડની અંદર જે આડબંધ બાંધવાનું કામ ચાલુ કરેલું છે એને લીધે છેક થરાદ સુધીના ખેડૂતોને પાણી ના મળે, એટલે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક જે વાયડની અંદર જે આડબંધ બાંધવાનું સુજલામ સુફલામમાં ચાલુ કર્યું છે એને તાત્કાલિક બંધ કરે. અને એના અનુસંધાને આવેદનપત્ર મુખ્યમંત્રી સાહેબશ્રીને ઉદ્દેશીને આપીએ છીએ. સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક બંધ થવું જોઈએ. જો નહીં થાય તો આવતા સમયની અંદર તમામ ખેડૂતો સાથે રહી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનો રસ્તો અપનાવશે. એટલે સરકારશ્રી તાત્કાલિક ખેડૂતોના હિતમાં જે વાયડની અંદર આડબંધ બાંધવાનું સુજલામ સુફલામમાં ચાલુ કરેલ છે એ બંધ કરે એવી અમારી ખેડૂતોની માગણી છે. જય જવાન, જય કિસાન.